તો આજે આપણે બનાવીશું કોબીજ બટેકાનું શાક અને રોટલી, ભાખરી કંઈ પણ ખાઈ શકાય, પણ અત્યારે હું ભાખરી બનાવીશ. તો કોબીજનું શાક બનાવવા માટે 4થી 5 ચમચી જેટલું મેં તેલ લીધું છે. તેલ ગરમ થાય એની અંદર આપણે અડધી ચમચી જેટલી રઈ નાખીશું. રઈ કકડી જાય એટલે થોડુંક જીરું, મેં લીલા મરચાં લીધા છે, તીખા મોળા તમે તમારી પસંદ પ્રમાણે લઈ શકો. અંદર હળદર, તમે જોશો કે હું કોઈ પણ શાકમાં હળદર અને મીઠું પહેલાં જ નાખી દઉં છું, સિવાય કે ભીંડા. એ સિવાય હું કોઈ પણ શાક વઘારું તો હું તેલમાં જ નાખી દઉં છું. આ મને હેબિટ છે અને ખબર નહીં મને આ રીતે જ ફાવે છે. પછી જ્યારે શાક ચડી જાય ને ત્યારે હું એનો મસાલો કરું છું, એવી રીતે બનાવું છું. હળદર નાખી દીધી. હવે મેં અહીંયા 250થી 300 ગ્રામ જેટલી કોબીજ લીધી છે. એને તમારી મનપસંદ શેપ પ્રમાણે તમે કાપી શકો છો. અને એક બટાકું લીધું છે, નાનુંથી મીડિયમ સાઇઝનું. મેં પાણી નાખીને ધોઈ લીધું છે. હવે ડાયરેક્ટ આપણે આની અંદર નાખીશું. હું આ શાકમાં પાણી બિલકુલ નથી નાખવાની, આને ઢાંકીને બનાવીશ. કોબીજનું પાણી છૂટશે અને બીજું અત્યારે જે મેં પાણીમાં ધોયું છે એ પાણી બી એની અંદર છે અને એની અંદર જ આ શાક ચડી જશે. હવે આપણે એને મિક્સ કરી લઈએ. જોઈ શકો છો નીચે કેટલું પાણી છૂટ્યું છે અને આટલું પાણી ઇનફ છે આપણી આ કોબીજને ચડવા માટે. હવે આપણે એને ઢાંકીને ચડવા દઈશું. 2-5 મિનિટ થઈ છે અને હું શાકને જોવા આવી છું. બટેકા ચડી ગયા છે અને પણ અમુક જે કોબીજનો જે જાડો ભાગ હોય આના જેવો એ હજુ ચડ્યો નથી, તો હજુ આપણે એને 5-1 મિનિટ રવા દઈશું. એની વચ્ચે આ મેં એક ટામેટું છે સમારી લીધું છે એ નાખી દઈશ અને આમને આમ જ આપણે ચડવા દઈશું. તો શાક એકદમ ચડી ગયું છે. આ શાકને ટોટલ મેં 7થી 8 મિનિટ જેવું રાખ્યું છે અને ઝીણી સમારેલી, પતલી સમારેલી એટલે ચડતા વાર નથી લાગી. આની અંદર હળદર મીઠું આપણે નાખી ચૂક્યા છે. તો મેં 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી જેટલી લાલ મરચું નાખ્યું. આપણે મિક્સ કરી લઈશું અને અડધાની અડધી ચમચી જેટલી ખાંડ. આપણું ગુજરાતી શાક ખાંડ વગર તો કેમ બને? બસ હવે આને આપણે પ્રોપર મિક્સ કરી અને 2 મિનિટ જેવું જ રવા દેવાનું છે, મસાલો ચડે ત્યાં સુધી, નહીં તો આપણને મસાલો કાચો લાગશે. તો હવે હું આને ઢાંકી દઉં 2 મિનિટ માટે. તો 2 મિનિટ થઈ ગઈ છે, આપણું શાક પ્રોપર ચડી ગયું છે. હવે આપણે આની અંદર કોથમીર નાખી દઈએ, મિક્સ કરી દઈએ. હવે આપણું શાક ખાવા માટે રેડી છે.
ભાઈ, ઇન્સ્ટાગ્રામ પર તો રિવ્યૂ આપી દીધા, હવે યુટ્યુબ માટેના રિવ્યૂ. શાક એક નંબર બન્યું છે, તમે જોઈ શકો છો આમ આવી રીતે. જોરદાર બન્યું.
મસ્ત.
મજો પડી ગયો એકદમ. ખટ્ટું મીઠું બન્યું છે, થોડું તીખું બન્યું છે. ત્રણથી ચાર જાતના ટેસ્ટ એક સાથે ફૂટાય મોઢામાં.
જમી.
સુપર. ચલો, થોડું તમને બી ખવડાવી દઉં. એ હા. હમ.
જમી લો.